નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ બેઠકના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલા માટે કરેલા વિવાદિત નિવેદનથી સમગ્ર સમાજમાં રોષ છે. વિવાદ અને વિરોધનો વંટોળ થમવાનું નામ નથી લેતો. ક્ષત્રિય સમાજની મહિલા પદ્મનીબા લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. પદ્મનીબાવાળાની તબિયત લથડી છે, જ્યાં બ્લડ પ્રેશર લો થતાં ઓલમેસમાં દાખલ કરાયા છે, જ્યાં હાલ તેઓની સારવાર ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. તમને જણાવી દઈએ કે રૂપાલાની ટિકિટ રદની માગ સાથે પદ્મિનીબા વાળાની 14 દિવસથી અન્નત્યાગ કર્યો હતો. સાંજના સમયે પદ્મિની બાવાળાની તબિયત લથડતા તેમને ઓલેમસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. પદ્મિની બાવાનું બ્લડ પ્રેશર લો થઈ ગયું હોવાથી નબળાઈ આવી ગઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. 14 દિવસથી તેઓ અન્નત્યાગ ઉપર હોવાથી માત્ર પ્રવાહી ગ્રહણ કરી રહ્યા છે અને તેના કારણે જ આજે તેમની તબિયત લથડી હોવાની જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.